કપડવંજમાં સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના બની છે. સૈયદવાડામાં બે પરિવારો વચ્ચે મારામારી થઈ. લાકડી, દંડા સહિતના હથિયારો વડે મારામારી થઈ, જ્યાં સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. ઘટનામાં એક મહિલા સહિત બે લોકો ગંભીર પ્રકારે ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તો સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કપડવંજ ટાઉન પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
મારું નામ સૈયદ સાજિદ અલી સૈયદ અલી છે.
શું ઘટના બની હતી?
સાહેબ, હું ઊંઘેલો હતો ને પછી કશી બૂમાબૂમ થઈ તો મેં જોયું કે જાહિદ વકીલની બૈરી ગારો ભોંડે છે. તો હું નીકળ્યો, મેં કહ્યું કોને ગારો ભોંડે છે? તો પછી જોયું તો મારી સામે સાસુ રહે છે, તો એ લોકો ગારાગાડી કરતેલા. તો પછી એ લોકો નીચે ઉતર્યા, હું દરવાજામાંથી જોઈ રહેલો. તો અચિંતાના આ લોકો ગયા ને મારી સાસુ આગળ તો રસુલ ખાન, જાહિદ ખાન, રસુલ ખાન ને એમનો છોકરો એકદમ તૈયાર કશું બેઠા છે, લઈને મારવા એમના આયા. તો હું છોડાવવા ગયો, તે લોકોએ મારી ઉપર બી પાછળથી હુમલો કર્યો ને એમના બે ભત્રીજા દંડા લઈ ને અમારી ઉપર તૂટી જ પડ્યા.
તમને જે ઘા વાગ્યા છે એ શેના માટે હતા?
એ તીસણ અત્યારના છે, પણ મને પાછળથી માર્યા એટલે મને ખબર નથી.
કયા એરિયામાં થયું?
સૈયદવાડામાં.